પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના ના પંચોતેરમાં જન્મ દિવસ નિમિત્તે સાબર ડેરી ચેરમેન શામળભાઈ પટેલ દ્વારા અનેક સેવા કાર્યો યોજાયા શિનો મંદિરમાં હવન અર્ચન કરાયું સુખડી પેકેટ વિતરણ તેમજ બાયડ મંદ બુદ્ધિ આશ્રમમાં કરાઈ ઉજવણી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના ના જન્મદિવસ જન્મ દિવસ નિમિત્તે સાબર ચેરમેન શ્રી શામળભાઈ પટેલ તથા નિયામક મંડળ દ્વારા આજે વિશેષ સેવા કાર્યો યોજાયા શિરોલ મંદિરમાં મોદી સાહેબના દીર્ઘાયુઓને સ્વસ્થ જીવન માટે હવન અર્ચન કરીને ધાર્મિક વિધિ કરાઈ સાથે સગર્ભા મહિલાઓને સુખડીના પેકેટનું વિતરણ કરી માતૃત્વ સેવા કરવાનો સંકલ્પ વ્યક્ત કરાયો આ ઉપરાંત બાયડ ખાતે આવેલા મંદબુદ્ધિ આશ્રમમાં પણ રહેવાસીઓને સુખડી પેકેત આપી આનંદ સ્નેહ અને સેવા દ્વારા આ પવિત્ર દિવસની ઉજવણી કરવામાં આવી સાબરડીના આગેવાનો દ્વારા આયોજિત આ કાર્યક્રમો પ્રધાનમંત્રી શ્રીના સેવા પરમો ધર્મના સંદેશને પ્રતિબિંબિત કરી એક યાદગાર દિવસ બન્યો તેમજ સાબરડીની ચેરમેન શ્રી શામળભાઈ પટેલ દ્વારા મોદી સાહેબના દીર્ઘાયુ માટે મંદિરમાં પ્રાર્થના હવન કરી સ્વસ્થતાને લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરાઈ હતી રિપોર્ટર આશિષ ન્યાઈ બ્યુરો ચીફ અરવલ્લી આજે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે એક શિરોલ વૈજ્ઞાનક મંદિરની અંદર એમના આયુષ્ય માટે એમના આરોગ્ય માટે અને દેશની જે સેવા કરી છે એ નિમિત્તે વૈજ્ઞનાથ મહાદેવની અંદર એમના જન્મદિવસ નિમિત્તે એમની શુભકામનાઓ માટે એક યજ્ઞનું આયોજન કર્યું છે એ યજ્ઞ નિમિત્તે નરેન્દ્રભાઈનું આયુષ્ય વધ સુખાકારી થાય અને દેશનું સારું કામ કરે એ અપેક્ષા એ માધ્યમથી અમારા ડિરેક્ટરો સહિત અને ભાઈ ગુદેવ એમની સમક્ષ ઋષિરા ઋષિભાઈ શાસ્ત્રી આ યજ્ઞનું આયોજન કર્યું છે એ આ નિમિત્તે થોડા શ્લોક બોલશે નરેન્દ્રભાઈનું આયુષ્ય વધે એવી શુભેચ્છાઓ